અને દેવાયત ખવડનો જેલમાંથી છુટકારો. ગઈકાલે રાત્રે જામીન મળ્યા બાદ ખવડની ફરીથી ધરપકડ થઈ. તાલાલા મામલતદાર સમક્ષ આજે દેવાયત ખવડને રજૂ કરવામાં આવ્યો હતો. દેવાયત ખવડ સહિત તમામને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. દસ હજારના બોન્ડ પર તમામ સાત આરોપીઓને જામીન આપવામાં આવ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રોહિત આ મુદ્દે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, દેવાયત ખવડનો જેલમાંથી છુટકારો, શું વધુ વિગતો?
ચોક્કસથી, ખાસ તો દેવાયત ખવડ દ્વારા ગઈકાલે પણ કોર્ટે તેના જામીન મંજૂર કર્યા હતા. ત્યારબાદ દેવાયત ખવડને તાલાળા પોલીસે ફરીથી અટકાયત કરી હતી અને આજે ખાસ કરીને તાલાળા મેજિસ્ટ્રેટ સામે તેને રજૂ કરવામાં આવ્યા. ખાસ કરીને દસ હજારના બોન્ડ ઉપર દેવાયત ખવડ સહિતના જે તેની સાથે રહેલા જે અન્ય જે છ જેટલા જે લોકો છે, તે ટોટલ સાતે સાત લોકોને દસ દસ હજારના બોન્ડ ઉપર મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે દેવાયત ખવડ અને જે જે તેના માણસો હતા તે તમામને જેલ મુક્ત થયા છે.
જી રોહિત, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.